નિષ્કલંક કાવડયાત્રા બે હજાર પચીસની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાય આગામી શ્રાવણ માસમાં નિષ્કલંક કાવડયાત્રા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે જે કાવડયાત્રાની માહિતી અર્થે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પત્રકાર પરિષદને કમલેશભાઈ ચંદાણીએ સંબોધી હતી જેમાં પત્રકાર પરિષદને સંબોધતા નિષ્કલંક કાવડયાત્રા અને મા ગંગાની મહાઆરતીના ભવ્ય આયોજન અંગેની સંપૂર્ણ માહિતીઓ આપી હતી નમસ્કાર હર હર મહાદેવ આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક યાત્રાની નિષ્કલંક કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે ખૂબ આનંદ છે અને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને હજી આવનાર સમયમાં થતા રહેશે ભાવનગરની પ્રજા અને શિવભક્તો યાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રાચીન જશ્વનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે ચાર કલાકે અને પગપાળા કરીને તમામ કાવડયાત્રી નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજીનું આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડયાત્રા છે મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગાદેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી આ બીજું વર્ષ થશે મા ગંગાની આરતીનું શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા છ વાગે આરતી થશે તો શ્રાવણના પ્રથમ સોમવારે મા ગંગાની આરતી કરવા માટે ગંગાજડીયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના તમામ ધાર્મિક શ્રદ્ધાલુ શિવભક્તોને આમંત્રિત કરું છું સાથે સાથે કાવડયાત્રા સમિતિના કાર્યાલયનું ઉદઘાટન તેર તારીખ એટલે કે આ રવિવારે સંતો મહંતો સામાજિક રાજકીય આગેવાનોના વરદસ્તે થવાનું છે આ કાર્યાલય ઉદઘાટનમાં તમામ ભાવનગરની પ્રજાને આવવા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું વિનંતી કરું છું શ્રાવણ માસના પવિત્ર માહામાં જે કાવડયાત્રા નિષ્કલંગ કાવડયાત્રા આપણી પ્રસ્થાન કરે છે તેને યાત્રામાં જોડાવાથી કાવડયાત્રામાં જોડાવાથી એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાલ થતી જઈ રહી છે અહીંયાથી આપણે ગંગાજલ લઈને નિષ્કલંગ મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા વિવિધ સંસ્થાઓ દ્વારા યાત્રાનું સન્માન કરવામાં આવે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે એ તમામ લોકોનો હું ખૂબ આભારી છું અને આ વખતે પણ આ લોકોને તમામ ધાર્મિક શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે આવી રીતે કાવડયાત્રાની સરસ મજાની તૈયારીઓમાં જોડાઈ જાય અને પોતપોતાના રજિસ્ટ્રેશન પણ અહીંયા કાવડયાત્રા સમિતિ કાર્યાલય કરી જાય આપ સૌ શિવભક્તોને આ કાવડયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ આપું છું હર હર મહાદેવ આ વખતે કાવડયાત્રામાં કેટલા કાવડ યાત્રીઓ છે પાંચ હજારથી દસ હજાર કાવડયાત્રી આમાં જોડાવાના છે ભગવામાય માહોલ હોય છે કાવડયાત્રા સમિતિ દ્વારા કાવડની વ્યવસ્થા ગંગાજલની વ્યવસ્થા કરી દેવામાં આવે છે અને તમામ રોડ રસ્તાઓ પર હોર્ડિંગ બોર્ડિંગ જાહેર અને ભગવા ધજોનું ખૂબ સારું વાતાવરણ હોય છે વાત મળે છે કે આ વખતે કાવડયાત્રામાં રથ પણ તમે સામેલ કરવાના છો બિલકુલ આ દિવસે દિવસે જેમ મેં આપને કીધું કાવડ યાત્રા હજી સુંદર બનતી જાય છે તો કાવડયાત્રામાં બાબા મહાકાલની પાલખી હોય છે શિવજીનો રથ હોય છે અને આ વખતે વિશેષ એક રથ બનવાનો છે જેમાં વિશાળ શિવજીની મૂર્તિ હશે જેનું નગરજનો દર્શન કરી શકે કોઈ કારણવશ જે લોકો કાવડયાત્રામાં નથી જોડાઈ શકતા તે પોતાનું જલ એ જે રથ અમારો આવવાનો છે જે જલ સંગ્રહ રથ છે જેની અંદર વિશાળ શિવજીની મૂર્તિ હશે તે જલ સંગ્રહ રથમાં પોતાનું જલ અર્પણ કરી શકે છે એ વ્યક્તિવતી સંસ્થા એ જલ ત્યાં નિષ્કલંગ મહાદેવજીને અર્પણ કરશે દર વર્ષે કાવડયાત્રામાં ભાવનગર જિલ્લા વહીવટી વહીવટીતંત્રનું ખૂબ સાથ સહકાર મળે છે અને આ વર્ષે પણ ભાવનગર જિલ્લા પોલીસ અને વહીવટી વહીવટીતંત્રનું અમને પૂરતું સહયોગ છે અને અમારી જે જે જરૂરિયાતો છે અમે પોલીસ સાથે સંકલન કરી કલેક્ટર સાહેબ સાથે સંકલન કરી અમારી જરૂરિયાતોની આ રજૂઆત કરી દઈશું જેથી યાત્રા ખૂબ સફળ અને સુંદર થાય